ગાઈસ, આજે તો જઈએ છીએ એક નવા લોકેશન પર. લોકેશન આપણે તમને આગળ જઈને બતાવીશું. હાલ તો આપણે બાઇક ઉપર છીએ, આગળ એક્ટિવા જાય છે. અત્યારે જો લોકેશન જો, એક નંબર છે. હવે બાઇક ઉપર છીએ, જેમ જેમ આગળ જઈએ તમને બતાવતા જઈએ છીએ. ઊભા રહીએ છીએ વાટમાં. હવે પડેકો પડેકો નાસ્તો લઈ લઈએ, પછી આગળ વધીએ. જીતપુર ઊભા રહ્યા છીએ હવે. ગાઈસ, રસ્તામાં જતા વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ છે ગાઈસ, હવે અમે તો જઈએ છીએ. લોકેશન તમને આગળ જઈને બતાવીશું, કેમ કે મને જ નહીં ખબર કયા લોકેશન ઉપર જવાનું છે. ગાઈસ, રાહુલભાઈ તો એક સુમસાન રસ્તા ઉપર લઈને આવ્યો છે. એકદમ હાવ હાવ એટલે એકદમ ખરાબ એરિયા એવું લાગે છે. હવે જઈએ તો છીએ, રસ્તો તો કમ્પ્લીટ જ છે. જોવો, તમને કેવું લાગી રહ્યું છે? જોવો તમે, આગળ રાહુલભાઈ જાય છે, હવે બાઇક લઈને પાછળ જઈએ છે. આટલા અંદર ડુંગરા દેખાય છે. ગાઈસ, નજારો તો દેખો, અદ્ભુત લોકેશન છે. હજી તો નેચે જ છીએ, ઉપર જવાનું છે. ભાઈ, લોકેશન દેખો ખાલી. મજબૂત લોકેશન ઉપર આવી ગયા છીએ. નજારો ખાલી એક નંબર છે.
ये गाइस, ये नजारा देखो, बहुत बड़ा डैम है गाइस।
વરસાદ પડે. આ પાછળ ધરોઈ વાળું કે ખબર પડી હવે કપા.
Hi guys.
પેલો પુલ જોજો, સીધો જાય એ રહ્યો. હા, સીધો ધરોઈ વાળો પુલ આવી ગયો છે.
જીતપુર.
હા, thank you Tusharji, વ્યવસ્થિત જગ્યા છે.
કપા જોતો ખરા.
એક નંબર.
એક નંબર લોકેશન ગાઈસ.
સાપુતારા, સાપુતારા.
સાપુતારા ગયેલા એમ.
જો પેલો પુલ છે જીતપુર વાળો છે, એ આપણે
આ તો આટલું મોટું મોટું આટલું જોયું મારી લાઈફમાં.
એ ધરો તો નહીં કોઈ
धीरे से धीरे से बाइक चल रहा है मामू, जाने दो अब आगे। देख लो गाइस। Hi guys.
Finally location ઉપર આવી ગયા છીએ. અમુક આ બધા નજારો માણી રહ્યા છે. એક્ટિવા બાઇક આટલા આપણે ઊભું કરી છે. હવે ઉપર જઈએ. જો લોકેશન ખાલી. ગાઈસ, સીડીઓ ચડવાનું ચાલુ કરી દીધું છે. બધા ચડ્યું છે, આપણે પાછળ છીએ. તો ધીરે ધીરે હવે ચડીએ, દર્શન કરીએ પછી.
Whatever you call as joy, whatever you know as happiness, did the joy rain upon you or did it blossom within and find an external expression?
દર્શન બીજા કરી લીધા છે, હવે જઈએ નીચે. આ મંદિર છે.
Which it is? It always came from within, isn't it so?
દર્શન બીજા કરી લીધા છે મિત્રો.
Have you noticed at a certain moment when you're very happy, just walking is celebration?
જો આ મંદિર છે, આ નજારો છે આ ટાઈપનો. અને હવે સીડીઓ ઉતરીને હવે નીચે ઉતરીએ, જઈએ હવે ઘેર.
Do you see every step that you take, every breath that you take is celebration?
આગળ શું કરીએ છીએ બતાવીએ હવે તમને.
The question is not about what you're drinking, what you're eating, what kind of atmosphere you are in.
તો પાણી પીવા
You're joyful. It's the inner atmosphere which decides the celebration, not the external. If you're happy, life is celebration, isn't it?
ભોણો મોમાન પાણી પાવો તો ભાઈ.
That's how it should be.
મોમાન તો થકવાના છે એટલે સેવા તો કરવી જ પડે. ખાય છે ખાય.
પડી
છે કે અમે તો આટલા બધા આવી ગયા છીએ. આ બધા અમુક જોઈશે. આ હોડિયું બધું નજીક આવી ગયું છે. જો આ પોણા ઉતરે છે.
ચલો.
લોકેશન બાકી એક નંબર છે. બધા પાણી ભરી ગયું છે. આ હોળિયામાં ચેક પેલા સુધી જવું હોય ને આટલા છે કા તો લઈ જોઈએ છે.